Shankarsinh Vaghela પોતાની નવી પાર્ટી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી લઈને મેદાને આવી ગયા છે, પરંતુ ભરતસિંહ સોલંકીનો જે બર્થડે હતો, તેમનો જન્મદિવસ હતો, તેની પાર્ટીમાં shankarsinh vaghela પહોંચે છે, ભરતસિંહ સોલંકીને પાઘડી પહેરાવે છે, શોલ ઓઢાડે છે અને બુકે પણ આપે છે. આ બધા જ સંકેતો જે છે તે Gujarat ના રાજકારણમાં ગરમાવો લાવી શકે છે, કારણ કે ભરતસિંહ સોલંકીની બર્થડે પાર્ટીમાં આખી બર્થડે પાર્ટી જ્યાં સુધી પૂરી નથી થઈ, ભરતસિંહ સોલંકી અને shankarsinh vaghela બંને એકબીજાની સાથે જ રહ્યા છે. અને આ સંકેતોથી ગુજરાત ભાજપ અને congress આ બંને મોટા અને કદાવર જે નેતાઓ છે બંને પાર્ટીઓના, તેમના પેટમાં તેલ પણ રેડાયું હશે. અનેક ભાજપ અને કોંગ્રેસના નેતાઓ ચિંતામાં પણ મુકાયા હશે, કારણ કે જ્યારે જ્યારે shankarsinh vaghela કંઈક મોટું કરવાની કરવાના હોય છે ત્યારે તેઓ સંકેતો જે છે તે ચોક્કસપણે આપે છે. ફરી એકવાર બાપુએ સંકેતો આપ્યા છે. શું સંકેતો આપ્યા છે અને કેમ ભરતસિંહ સોલંકીને જો shankarsinh વાઘેલાનું સમર્થન મળે તો Gujarat ના રાજકારણમાં હડકંપ આવે, તેના વિશે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો ભરતસિંહ સોલંકીએ શક્તિ પ્રદર્શન કર્યું. તેમના જે બર્થડે પાર્ટી હતી તેમાં વીસ હજાર કરતા પણ વધારે લોકોને તેમણે આમંત્રિત કર્યા હતા. આ ભરતસિંહ સોલંકીના જન્મદિવસની પાર્ટીના ફોટા છે, જેમાં ભરતસિંહ સોલંકી અને shankarsinh vaghela બાજુમાં બેઠેલા જોવા મળી રહ્યા છે. જ્યાં પ્રદેશ પ્રમુખ shaktisinh gohil પણ છે, પરંતુ તેઓ અલગ સોફા પર બેઠા છે. પરંતુ અહીંયા shankarsinh vaghela અને અહીંયા જે છે તે ભરતસિંહ સોલંકી બંને એક બાજુ બેઠા છે, બંને હસી પણ રહ્યા છે. આ એક ફોટો છે. બીજી તસવીર પર જો નજર કરવા જઈએ ત્યાં હજારોની સંખ્યામાં લોકો ભરતસિંહ સોલંકીના જન્મ દિવસમાં આવ્યા છે તેમની ઉજવણી કરવા માટે, જ્યાં કોંગ્રેસના મોટા અને દિગ્ગજ નેતાઓ પણ આવ્યા છે. ભરતસિંહ સોલંકી પોતાના જન્મ દિવસને જનયોદ્ધા દિવસ પણ કહી રહ્યા છે. તેવામાં ભરતસિંહ સોલંકીને shankarsinh vaghela જે રીતે છે, shankarsinh વાઘેલાનું તેમને સમર્થન મળતું દેખાઈ રહ્યું છે. shankarsinh vaghela સતત તેમની પડખે જ રહ્યા છે. ત્યારે જો બીજા ફોટા પર પણ નજર કરવા જઈએ તો shankarsinh vaghela અને ભરતસિંહ સોલંકી જે છે તે બંને એકબીજાની બાજુમાં જ બેઠેલા જોવા મળે છે આખી પાર્ટી દરમિયાન. અહીં પણ ભરતસિંહ સોલંકી અને shankarsinh vaghela જે છે બંને એકબીજાની સાથે જોવા મળી રહ્યા છે. ખાસ વાત જો કરવા જઈએ તો દીપ પ્રાગટ્ય પણ અહીંયા geniben thakor અને shankarsinh vaghela દ્વારા જ કરવામાં આવ્યું છે. shankarsinh વાઘેલાએ આખી પાર્ટીમાં સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું છે. ન માત્ર કોંગ્રેસના નેતાઓ પરંતુ ભાજપના નેતાઓના પેટમાં પણ તેલ રેડાયું હશે. ભાજપના એ બધા જ દિગ્ગજ અને મોટા નેતાઓ વિચારતા પણ થઈ ગયા હશે કે શું shankarsinh vaghela પોતાની નવી પાર્ટી લાવી પાછલા બારણે કોંગ્રેસને મદદ કરશે? ભાજપના નેતાઓ પણ એ ચિંતામાં મુકાયા છે. અને shankarsinh vaghela જ્યારે Gujarat ના રાજકારણમાં એક્ટિવ હતા ત્યારે તેમણે કોંગ્રેસને congress પાર્ટીમાં રહી કોંગ્રેસને તોડવાનું કામ કર્યું હતું તેવી પણ ચર્ચાઓ હતી કે shankarsinh vaghela પાછલા બારણે ભાજપને મદદ કરી હતી. જો ફરી એકવાર shankarsinh vaghela અત્યારે congress સાથે આવે છે તો કોંગ્રેસમાં પણ અત્યારે ચિંતાનો વિષય છે. અત્યારે shankarsinh vaghela જે છે, જો ભરતસિંહ સોલંકીને સમર્થન કરે તો કોંગ્રેસના પણ મોટા અને દિગ્ગજ નેતાઓ જે છે તે ખતરામાં મુકાઈ શકે છે. તેમની ચિંતામાં પણ વધારો જે છે તે ચોક્કસપણે થઈ શકે છે. જો આ દ્રશ્યો પર નજર કરવા જઈએ, આ વિડીયોમાં ભરતસિંહ સોલંકીની બર્થડે પાર્ટીના આ વિડીયો છે, જેમાં shankarsinh vaghela જ્યારે એન્ટર થાય છે, તેઓ આવે છે સભામાં, ત્યારે બધા જ મોટા અને કદાવર કોંગ્રેસના નેતાઓ જે છે ત્યાં shankarsinh vaghela આવે છે. આ પાર્ટી જે છે તેને કોંગ્રેસની અને રાજકારણની નજરથી ન જોવા જઈએ, પરંતુ અહીં ભરતસિંહ સોલંકીના બર્થડે પાર્ટીની રીતે તેઓ વ્યક્તિગત આવ્યા છે અને shankarsinh vaghela જે છે તેઓ અહીં આ દ્રશ્યોમાં ભરતસિંહ સોલંકીને પાઘડી પણ પહેરાવે છે, તેઓ તેમને શાલ પણ ઓઢાડે છે અને બુકે પણ આપે છે. અને આ બધા જ દ્રશ્યોથી ભાજપ અને congress બંનેના નેતાઓ જે છે, બંને પાર્ટીના મોટા અને કદાવર, તેમની ચિંતામાં વધારો પણ થઈ શકે છે. અહીં બંને હસતા પણ જોવા મળી રહ્યા છે, બંને કંઈક કાનમાં વાત પણ કરી છે, તે પણ ખાસ જોવા જેવું છે કે આ બંને નેતાઓએ કંઈક કાનમાં વાત પણ કરી છે. અહીં બાપુએ શું કહ્યું ભરતસિંહ સોલંકીને તેવું પણ ગુજરાત ભાજપના જે મોટા અને દિગ્ગજ નેતાઓ છે તેઓ વિચારતા હશે. ત્યારે ભરતસિંહ સોલંકીને જે રીતે અહીં સન્માન આપવામાં આવ્યું, જે રીતે તેમનું સન્માન કરવામાં આવ્યું છે, પાઘડી પહેરાવી, શાલ ઓઢાડી અને બુકે આપી, તેથી ગુજરાત ભાજપના અનેક નેતાઓ અત્યારે ચિંતામાં મુકાયા છે. જો વાત કરીએ કોંગ્રેસની કે કેમ કોંગ્રેસના નેતાઓ ચિંતામાં મુકાયા અને કેમ કોંગ્રેસના નેતાઓને ભરતસિંહ સોલંકીને જો shankarsinh વાઘેલાનું સમર્થન મળે તો ખતરો છે કોંગ્રેસના નેતાઓને, એ કારણ પર જો વાત કરીએ તો સૌથી મોટી વાત એ છે કે જ્યારે પણ shankarsinh vaghela કોંગ્રેસમાં હતા, પાછલા બારણે ભાજપને મદદ કરી કોંગ્રેસને તોડવાના પ્રયત્નો કર્યા તેવું ચર્ચાઈ રહ્યું છે. જો અત્યારે પણ ભરતસિંહ સોલંકીને તેઓ મદદ કરે છે તો ચોક્કસથી ફરી પુનરાવર્તન થઈ શકે છે, કારણ કે ભરતસિંહ સોલંકી ઘણા વિવાદોમાં સપડાઈ ચૂક્યા છે. પહેલા ઘણા વિવાદો સાથે જોડાયેલા નેતા છે. તેમ તેમણે પણ જ્યારે બે હજાર સોળમાં તેઓ એક્ટિવ હતા, અનેક ધારાસભ્યોના રાજીનામા પણ પડ્યા હતા. તેઓ વિવાદોથી ઘેરાયેલા નેતા પણ માનવામાં આવે છે. ભરતસિંહ સોલંકીએ પણ પાછલા બાણે ભાજપને મદદ કરી હતી તેવું ચર્ચાઈ રહ્યું હતું. આ બંને નેતાઓએ કોંગ્રેસમાં રહી કોંગ્રેસની જ ઘોર ખોદી છે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું હતું અને તેવી ચર્ચાઓ રાજકીય થઈ રહી હતી. ત્યારે જો ભાજપનું ટેન્શન એટલા માટે છે કે પાછલા બારણે પોતાની નવી પાર્ટી લઈ shankarsinh vaghela કોંગ્રેસને મદદ કરશે, એટલા માટે ભાજપના નેતાઓ ચિંતામાં મુકાયા છે. અને કોંગ્રેસના નેતાઓની ચિંતામાં વધારો એટલા માટે કે જો ભરતસિંહ સોલંકીને shankarsinh વાઘેલાનું સમર્થન મળે છે તો શક્તિસિંહ ગોહિલની બે હજાર છવ્વીસમાં ટર્મ પૂરી થાય છે. શું તેમના પદ ઉપર ભરતસિંહ સોલંકીની નજર છે? શું એ પદ મેળવવા માટે ભરતસિંહ સોલંકી ફરી એકવાર પોતાના જન્મદિવસને કમબેક અને જનયોદ્ધા દિવસ જેવા મોટા શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે? જો ફરી એકવાર અહીં ભરતસિંહ સોલંકી Gujarat ના રાજકારણમાં એક્ટિવ થાય છે તો amit chavda, shaktisinh gohil, geniben thakor જેવા કોંગ્રેસના મોટા અને કદાવર નેતાઓ જે છે તે ચિંતામાં મુકાઈ શકે છે. તેમને ઘણી મુશ્કેલીમાં વધારો પણ થઈ શકે છે. ચર્ચાઓ એ જ છે કે અને ચર્ચાઈ પણ રહ્યું છે, રાજકીય ચર્ચાઓમાં એક જ વાત છે કે shankarsinh vaghela અને ભરતસિંહ સોલંકી આ બંને એ જ નેતાઓ છે જેઓ કોંગ્રેસમાં હતા કહેવા માટે, પરંતુ કોંગ્રેસમાં જ રહી અને કોંગ્રેસની ઘોર ખોદી નાખી, પાછલા બાણે ભાજપને પૂરેપૂરું સમર્થન કર્યું છે આ નેતાઓએ. ત્યારે ભરતસિંહ સોલંકી કેમ એક્ટિવ થયા તે કારણો પર પણ જો નજર કરીએ તો સૌથી મોટા કારણો બે એ માનવામાં આવે છે કે ભરતસિંહ સોલંકીના Gujarat ના રાજકારણમાં કમબેક થવાનું કારણ એ છે કે આવનારી સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ છે તેમાં તેઓ એક્ટિવ થવા માંગે છે. અત્યારે શક્તિસિંહ ગોહિલનું પદ જે છે બે હજાર છવ્વીસમાં તેમની ટર્મ પૂરી થવા જઈ રહી છે. શું તેમના પદ ઉપર ભરતસિંહ સોલંકીની નજર છે? ઘણા સવાલો થઈ રહ્યા છે. જો વાત કરવામાં આવે તો શક્તિસિંહ ગોહિલ છે તેઓ પણ પાછા પડે તેવા નથી. ત્યારે શક્તિસિંહ ગોહિલે પણ જાહેર મંચ પરથી ભરતસિંહ સોલંકીને ટોણો મારી દીધો અને એ ટોણો જ્યારે માર્યો ત્યારે ત્યાં shankarsinh vaghela પણ ઉપસ્થિત હતા અને શંકરસિંહ વાઘેલાએ પણ એ ટોણો સાંભળ્યો હશે. ત્યારે શક્તિસિંહ ગોહિલે ભરતસિંહ સોલંકીને ટોણો મારતા કહી બતાવ્યો અને કહી દીધું, પક્ષ મોટો હોય છે, પક્ષ કરતા સભ્ય મોટો ન હોય. અત્યારે Gujarat ના રાજકારણમાં અનેક વળાંકો આવી રહ્યા છે. Gujarat ના રાજકારણમાં ગરમાવો પણ આવ્યો છે. આજે તસવીરો આપણે જોઈ, આજે ચિત્રો આપણે જોયા, તેનાથી Gujarat ના રાજકારણમાં હડકંપ ચોક્કસથી આવી શકે છે, કારણ કે એક બાજુ બાપુ ભાલા સાથે મેદાને આવી ગયા છે, બીજી બાજુ ભરતસિંહ સોલંકી કમબેક અને જનયોદ્ધા દિવસ જેવા મોટા શબ્દનો પ્રયોગ કરી રહ્યા છે અને ત્રીજી બાજુ જે કોંગ્રેસના નેતાઓ છે તે પણ પોતાની ખુરશી બચાવવાના પ્રયાસોમાં લાગ્યા છે. બધાને પોતાની ખુરશી જે છે તે બચાવી રાખવી છે, પોતાનું કદ જે છે તે જાળવી રાખવું છે, પોતે રાજકારણમાં ટકી રહેવું છે. તેવામાં બીજા નેતાઓ પણ પોતાની પાર્ટીઓ લઈ આવી રહ્યા છે. shankarsinh vaghela અત્યારે મેદાને આવી પડ્યા છે, પરંતુ ચોક્કસથી જો ભરતસિંહ સોલંકીને શંકરસિંહ વાઘેલાનું સમર્થન મળે તો કોંગ્રેસના મોટા અને દિગ્ગજ નેતાઓનું ભાવિ જે છે તે ચોક્કસથી ચિંતામાં મુકાઈ શકે છે, તેમની મુશ્કેલીમાં વધારો પણ થઈ શકે છે. તમારું શું માનવું છે? શું shankarsinh vaghela પાછલા બાણે નહીં પરંતુ હવે તો ખુલ્લેઆમ ભરતસિંહ સોલંકીને પોતાનું સમર્થન આપી રહ્યા છે? કારણ કે જે રીતે આપણે જન્મદિવસની પાર્ટીમાં જોયું, સાફપણે લાગતું હતું કે ભરતસિંહ સોલંકીને શંકરસિંહ વાઘેલાનું પૂરેપૂરું સમર્થન હોય.
તમારું શું માનવું છે? કારણ કે બાપુ જ્યારે જ્યારે પણ કંઈક નવું કરવાના મૂડમાં હોય છે, નવું કરતા હોય છે, ત્યારે તેઓ ચોક્કસપણે એક મોટા સંકેતો પણ આપતા હોય છે. તો ભરતસિંહ સોલંકીને લઈને shankarsinh vaghelaના આ સંકેતોને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.